અને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું ઠાકોર દરબાર પાલવી જાગીરદાર રાજપૂત નાળુંદા ગરાશિયા તમામ ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવતા હોય છત્રીય સમાજ આખો એક થઈ અને હવે આપણા વિરોધમાં અપશબ્દો બોલનાર આપણી સમાજને બદનામ કરનાર અને વારંવાર આપણી સમાજને ટાર્ગેટ કરનાર તત્વોને જડબાતોડ જવાબ આપવાનો હવે સમય આવી ગયો છે વારંવાર ક્ષત્રિય સમાજનો વિરોધ કરવો ક્ષત્રિય સમાજના વિરોધમાં નિમ કક્ષાની ભાષા વાપરવી ખામ થિયરી યાદ કરી અને માધવસિંહ દાદાને ગાળો બોલવી એ ભારતીય જનતા પાર્ટીના વાણીવિલાસ હવે સહન થશે નહીં ગુજરાતની અંદર અમારો ઇતિહાસ જો હોય તો બેન દીકરી ગાય ગંગાના રક્ષણ માટે પાથીજી મહારાજનું મંદિર જોઈ લ્યો ફાગવેલમાં ચાચરડ દાદાનું મંદિર જોઈ લો પાટણ જિલ્લાની અંદર સંગ્રામસિંહ દાદાનું મંદિર જોઈ લો મહેસાણાની અંદર અને ગામે ગામ પાદરમાં પાળિયા ઉભા છે ક્ષત્રિય સમાજની વીરતા એટલે અમારા વિરોધમાં વાણી વિલાસ ના કરો તમારા કોંગ્રેસની જેટલી ગાળીઓ બોલવી એટલી બોલો વિરોધ પક્ષની જેટલી ગાળીઓ બોલવી એટલી બોલો પણ મહેરબાની કરીને અમારા ક્ષત્રિય સમાજને ટાર્ગેટ ના કરો તેવી વિનંતી કરું છું અને ગોમડામ કહેવત છે કે છોકરો ગુનો કરો તેનો બાપ માફી માગે એટલે રૂપાલાજી ભલે માફી માગી પણ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સમગ્ર ટીમને ગુજરાતમાં ક્ષત્રિય સમાજની માફી માંગવી જોઈએ અને લોકો માફી ના માગે તો આવતાના સમયની અંદર ગામડામાં મત માગવા આવે છત્રીઓના ગામમાં તે તેમ તમામ છત્રીઓને હું વિનંતી કરું છું કે આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને જડબાતોડ જવાબ આપજો અને અમારી સહન શક્તિને હવે આ આવી ગઈ છે

તેવી સૂચના આપું છું અને સમગ્ર ક્ષત્રિય સમાજને એક થવા માટે વિનંતી કરું છું સૌને જય જય ગરબી ગુજરાત જય ભવાની